નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આગામી દિવસોમાં, એટલે કે તારીખ 30 ડિસેમ્બર 2024થી લઈ અને 6 જાન્યુઆરી 2025નું વાતાવરણ કેવું રહેશે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, શું આ તારીખોમાં કોઈ માવઠાની સંભાવનાઓ છે કે નહીં, તે બાબતની પણ માહિતી જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને પાછલા દિવસોમાં જે આપણે આગાહી હતી તે પ્રમાણે માવઠાની શક્યતાઓ હતી, તે પ્રમાણે માવઠું જોવા મળ્યું હતું. જેમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન બોર્ડર કાંઠાને અડીને આવેલા જે ભાગો છે એમાં માવઠાની અસર થોડી વધુ જોવા મળી હતી અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ માવઠાની સામાન્ય અસર જોવા મળી હતી. પરંતુ એક સારા સમાચાર એ છે કે માવઠાને કારણે કોઈ પણ પ્રકારનું નુકસાન ગયું નથી, કારણ કે જે માવઠું થયું છે તે સામાન્ય એવું માવઠું થયું છે, જેને કારણે ગુજરાતના ખેડૂતો માટે એક પ્રકારે ઘાટ ટળી હોય અને કોઈ પણ પ્રકારનું જોખમ વિના આપણે આ માવઠામાંથી પાર થઈ ગયા છે. તો જે સારા સમાચાર ચોક્કસપણે આપણા માટે ગણી શકાય. ત્યારે આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આજે 30 તારીખથી લઈ અને 6 તારીખના વાતાવરણ વિશેની વાત કરીએ તો મુખ્યત્વે મિત્રો, અત્યાર સુધી છેલ્લા ઘણા દિવસોથી આપણે ઠંડીનો અનુભવ થતો હતો, જેનું મુખ્ય કારણ છે કે જે ભેજનું પ્રમાણ છે તેમાં વધુ પ્રમાણમાં વધારો જોવા મળ્યો હતો, જેને પરિણામે ઠંડીનો અનુભવ સતત જોવા મળ્યો છે. અને કચ્છનું નલિયા છે તે સતત ઘણા દિવસોથી સિંગલ ડિજિટમાં ચાલી રહ્યું છે. ત્યારે મિત્રો, ખાસ કરીને ગઈકાલે પણ તાપમાનમાં વાત કરીએ તો ગિરનાર પર્વતમાં 3.6 ડિગ્રી જેટલું સૌથી નીચું તાપમાન ગુજરાતમાં રહ્યું હતું. તો નલિયામાં પણ 5.4 ડિગ્રી, કેશોદમાં 8.1 ડિગ્રી જેટલા તાપમાન જોવા મળ્યા હતા. એકંદરે ઠંડા શહેરા જોવા મળ્યા હતા. ત્યારે ખાસ કરીને આગામી દિવસોના વાતાવરણ વિશે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં એટલે કે આજથી વાતાવરણમાં ક્રમશઃ ધીમે ધીમે તાપમાનમાં વધારો થશે અને ઠંડીનું પ્રમાણ સતત ઘટવા તરફ રહેશે. મુખ્યત્વે ભેજનું પ્રમાણ છે તે પણ આવતા 2 દિવસની અંદર ઘટી જશે, એટલે દિવસ દરમિયાન જાણે ગરમી હોય તે પ્રકારનો અનુભવ તારીખ 2થી લઈ અને 6 તારીખમાં જોવા મળશે. અને મુખ્યત્વે તાપમાન વિશેની વાત કરીએ તો જે રાત્રિ દરમિયાન તાપમાન છે તે નીચું જોવા મળી રહ્યું છે, તે પણ થોડું ઊંચું થઈ અને 20 ડિગ્રી નજીક જશે અનેક સેન્ટરોમાં. જ્યારે દિવસનું તાપમાન છે તેમાં પણ વધારો થવાની સંભાવના છે અને ખાસ કરીને 3, 4, 5 તારીખ દરમિયાન તાપમાન છે તે 32 ડિગ્રીને પણ પાર કરી જાય, મતલબ કે એક પ્રકારે ગરમીનો અનુભવ થાય તેવું વાતાવરણ 3, 4 અને 5 તારીખ દરમિયાન જોવા મળશે દિવસ દરમિયાન.
એટલે ઠંડી ગાયબ થઈ જશે અને એક પ્રકારે ઠંડીમાંથી રાહત મળશે થોડી એવી, કારણ કે જે 2 તારીખથી લઈને 6 તારીખનો સમયગાળો છે એમાં મુખ્યત્વે તાપમાન છે તે વધુ ઊંચું રહેવાની સંભાવનાઓ છે અને આ તારીખો દરમિયાન વાતાવરણ એકંદરે ચોખ્ખું રહેવાની સંભાવનાઓ છે. વાદળછાયું વાતાવરણ પણ થવાની શક્યતાઓ દેખાતી નથી. માવઠાની પણ સંભાવનાઓ આ તારીખોમાં દેખાતી નથી. તો એકંદરે વાતાવરણ ચોખ્ખું રહેશે. અને પવનની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, 4 તારીખે પવનનું પ્રમાણ થોડું વધુ રહી શકે છે. બાકીના દિવસો છે આગાહીના તેમાં મુખ્યત્વે પવનનું જોર સામાન્ય રહેવાની શક્યતાઓ છે. ખાસ કોઈ મોટું પવનનું જોર રહેવાની સંભાવના નથી. માત્ર એક 4 તારીખ છે એ તારીખમાં પવનનું જોર થોડું વધુ રહી શકે છે. બાકી આજથી ધીમે ધીમે ક્રમશઃ ઠંડીમાં ઘટાડો થશે અને આવતીકાલથી વધુ પ્રમાણમાં ઠંડીમાં ઘટાડો થશે અને જે સેન્ટરો છે અત્યારે સિંગલ ડિજિટમાં જોવા મળી રહ્યા છે તે પણ ફરીથી ડબલ ડિજિટમાં આવી જશે, એટલે ઠંડી એક પ્રકારે ગાયબ થઈ જશે આગાહીના દિવસોમાં. અને 3થી લઈ અને 6 તારીખ સુધીનું વાતાવરણ એકંદરે દિવસ દરમિયાન ગરમ વાતાવરણ હોય તે પ્રકારનો માહોલ જોવા મળશે. આભાર.